જી બાપુ, આપણે જે કલેક્ટરે અહીંયા Control Room ઊભો કરવાની વાત જે ભવનાથમાં આવે છે, શું કહેશો?
જી, જય ગિરનારી, નમો નારાયણ. Junagadh માન્ય કલેક્ટર સાહેબશ્રીએ સરસ મજાનું ખૂબ આવકારદાયક પગલું ભર્યું છે. bhavnath તળેટીમાં Control Room કરવાની જે વાત છે એ ખરો સરાહનીય છે, કારણ કે bhavnath તળેટીમાં વાર્ષિક આપણા બે બહુ મોટા ઉત્સવ આવે છે, Girnar ની લીલી પરિક્રમા અને શિવરાત્રિનો મેળો. એ સિવાય પણ bhavnath તળેટીમાં રોપવે થયા પછી યાત્રિકોનો ખૂબ ધસારો થયો છે. કંઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો એ પ્રશ્નોને લઈને Junagadh શહેરમાં જવું પડે અને ખાસ કરીને પરિક્રમા અને શિવરાત્રિ ટ્રાફિકની સમસ્યામાં જવું અને આવવું ઘણી બધી મુશ્કેલી હોય છે, અને ત્યાંથી પણ અધિકારીઓ શ્રીઓને અહીંયા આવવું એ પણ એક મુશ્કેલ હોય છે. ત્યારે bhavnath તળેટીમાં જ Control Room થાય અને અહીંના જે કંઈ નાના મોટા પ્રશ્નો છે અહીંયાથી જ ઝડપથી એનો નિકાલ થાય એ માટે કલેક્ટરશ્રીએ જે કંઈ પણ નિર્ણય કર્યો છે એ ખૂબ સરાહનીય છે, પ્રશંસનીય છે, જેનાથી પ્રશ્નો ઝડપથી નિકાલ થશે અને આપણો શિવરાત્રિનો મેળો અને Girnar ની લીલી પરિક્રમા એ ખૂબ સારી અને સુસારું વ્યવસ્થા થઈ શકશે, સમયનો સદુપયોગ થશે અને પ્રશ્નો એ ઝડપથી નિકાલ થશે. એ ઉમદા હેતુથી માન્ય કલેક્ટરશ્રીએ જે નિર્ણય લીધો છે એ ખૂબ સરાહનીય છે. હું આ તકે માન્ય કલેક્ટર સાહેબશ્રીને અને સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.